આજ તો શેરીએથી કોઈ નીકળે ને તો મારી મારીને ઘોડો બોલાવી દઉં, કોઈને નીકળવા ના દઉં. આ માથા ભારે બંકો આજ તો નોમ બહાર પાડું. હા, કૂટી નાખું, જેટલા આવે એટલા માર્યા વગર ના મેળું. કોણ નીકળે જોવું આજ.
લાજો અરે ભેંસો જોતા હું આજ તો ઘણા દાડા છે.
એ ઉભો રે, ઉભો રે,
શું છે ભાઈ?
વહીથી કેમ નીકળે?
ભેંસો જોવા જાઉં હું મારા વાડે.
વહીથી નહીં નીકળવાનું,
એટલે ભેંસો તો જોવા જવાનું ને મારા વાડે જવું હું.
નહીં વહીથી નીકળવાનું. આ બધું મારું હે ઇલાકો, ઇલાકો મારો હે,
એટલે ઓયથી પણ મારો વાળો હો હમણાં. એ કાકા, પણ શું છે?
ઇલાકો મારો હે. કઈ
ઉભો રહે, મારા ભાઈબંધને બોલાવતા આવું. સરવણ જોવા દે. હા રે ને સરવણ. એ સરવણ, અલા ટોકન શીખા કોણ પેલો મારવા આવે ટોકન પેલો ભાઈ કોણ હે શીખા મારવા આવે?
હા કોને તને માર્યો?
ઓવા હેડજી
લે કયો હે, હું આવું હંગાત.
લે તું હેડ જલ્દી ખાલી તારે લે.
કયો લે, કયો હે? હે બરાબર.
કાકા તો કામ પેલો ભાઈ બે મારી કે
હેડો, ચિયો
કયો
પેલી મકા એટલે અમે બે બે મારે.
મારો? હેડો ચિયો મારે?
અમે બેન તો માર્યા.
મારી નાખું, કાપી નાખું બધાને, કોઈને જીવતા ના મેલું. હું મારું નામ કોઈને ના છોડું. હું બા માથા ભારે બંકો. આઈ જો, ખબર પર આઈ જો. બહાર પાડી દઉં. આવો ખબર પર આવો. ઓય બેહું,
અરે ઉભો ને લે, દેખાય ને ઝાડે.
હા, દેખાયો.
હા એ રહ્યો. એમ એમ અંકો લાઈને ચરબી ઉતાર દે.
આ બંકો છે.
આડે આપડો બંકો જો.
ચરબી ઉતારી દઈએ.
લે મસ્તુજી, આપણે દોડો.
હા ઓય આ બે માથા ભાઈ
અરે માર ભલે ખાવાનો.
આ તો માથા પર માથા પર મળી ગયો. લો,
મારી નાખું, કાપી નાખું.
લા તું આ બંકો છે માર ખાય યાર, માર ખાવા દે છે.
તને શરમ આવી કે લે?
ભારે પડ્યો મને, ભારે પડ્યો.
હું મારે પડ્યો. અલા તું એ ખાઈ જાય એવો હોય તો માથા
પડે તું એ માથા ભારે જેવો લાગે ને પાછો પડે, ખબર નહીં પડતી
તને શરમ ના આવી? તું માર ખાઈને આવ્યો લે.
તારે. આમાં ગામનું નામ થોડી તે.
માર ખાઈને આવી ખબર નહીં પડતી? એ શિવાજી,
આવો આવો.
એટલે
અલ્યા, અમારા બંકો માથે ભારે હે. ઠીક લડવા જતો તો માર
તો માર ખાઈને આવ્યો તો કમ બદલે
કોણ માથા
ખાઈને આવ્યો.
આવ્યો.
ભારે કોણ આવ્યું? આ માથા ભારે, આ
શી ખબર એક માથા ભારે
લા માથા ભારે કોક છે ડોહો.
માહી માથા ભારે આવ્યો. અલ્લા, બંકાના રાજમાં કોણ માથા ભારે આવ્યું?
એક માથા વાળો બંકો આવ્યો.
અલા એક ડોહો હે કોક માથા ભારે.
બંકાના રાજમાં માથા ભારે આવ્યો હોય કોણ છે બતાવો.
તારે
હડો
હા, તો કમ પેલા પેપડે
હેડો બતાવું.
લડો લે.
રહ્યો, પેલા પેપડે ઉભો.
હા, બંકાના રાજમાં કોણ માથા ભારે જોઈ લી હાલે જ. અલ્લા, બંકાના રાજમાં કોણ માથા ભારે એવું આવ્યું? હાલ ખબર પડી જાય જીઓ. લડો વાર્તા ને શિવાજી.
હા, પેલો ઊભો જુઓ.
પેલો ભોજવો
હું બંકો કોઈ ના ગોઠું. હા હા, આવો ખબર પડે, આવો. હટ હટ આવો.
જો હેલે બંકો
એ તું ક્યાં ગમનો લે?
જે બમનો તું કેમ હોય?
કોઈ તમારે
હે લડો લે.
લા પેલા બંકાને
આ તો માથા ભારે હો. વાર્તો નહીં કોને. લે બંકા, તું બંકો બંકો કરતો જા. બંકો, આ બંકા ના મેલો. એ બંકા મેલો. યા બંકા હું કરે? હા,
લે બંકા હું કરી?
માથા ભારે થતો.
લે બંકા માર ખાધી લે.
બંકા માર તો ગાડી હેડો તાર દોડો હવે.
લે એ આગળ લે, આગળ
ના ના હું
લે.
બંકા હું કરે?
માર ખાયા.
લગાવ બંકા. આ માથા ભારે બંકો, માથા ભારે બંકો તો પડતો છે લે.
આ બાપા, કેડી ભાજી ગઈ મારી, મારી કેડી ભાજી ગઈ બાપા.
એમે હું માથા ભારે હોય? આ અમારા ગામનો માથે ભારે બંકો હે.
એ માફ કરો લે. હા, મારી
ઉભો થા,
હા, માફ કરો,
કેડી.
ઉભો થા, ઉભો કર, ઉભો કર એને.
માફી માંગે.
બધા બધા
બધા.
એ ભાઈ, એ આ હવે બંકો નહીં બનવું, હવે બંકો નહીં બનવું.
બધા. આ કરી દાદાગીરી કરે. હા,
દાદાગીરી તો કરવાનો છે, પણ માગે કેડી ભાજી છે. ઓ બાપા,
ના માથા ભારે નહીં કેળ ભાગ્યા કે અમારા હેડ
કેડો ભાગી ગઈ હવે, જવા દો હવે.
ગામનો બંકો છે.
હેડ.
જવા દે હેડો. આટલા દેખાવ ના જુઓ.
લડો હવે, લડો આપડે હવે.
હેડો આપણે આપણા ઘેર.
બોલે તમે દીવા દાદા.
અમારી બીએમ પાંચસો પાટણ ચેનલ છે. અમે વિડીયો બનાવીએ છીએ, બરોબર? તમને લોકોને ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો અને અમને સપોર્ટ કરજો.
બોલો મેલડી માની જય.
મેલડી જય.
જય.
આ મારું પાંચસો પાટણ, હા.